નમસ્કાર મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજનામાં તમારું નામ છે કે નહીં લિસ્ટ જાહેરાત થઈ ગયું છે મિત્રો. તો અમારી યુટ્યુબ ચેનલમાં તમે નવા હોય તો વિડીયોને લાઇક ઓર ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, કે આવનારા વિડીયો તમારે જોડે વિડીયો પહોંચી જાય મિત્રો. તો સૌથી પહેલાં તમારે મોબાઈલ યા તો લેપટોપમાં ક્રોમ બ્રાઉઝર તો ગૂગલ ખોલી લેવાનું છે મિત્રો. એમાં જઈને આપણે P M A Y type કરવાનું રહેશે મિત્રો. તો મેં ટાઈપ કરીને તમને બતાવું મિત્રો, P M A Y type કરવાનું રહેશે. પછી ચલો મિત્રો, હું સર્ચ બોક્સમાં જઈને સર્ચ મારું છું. એવી રીતના તમારે બી મારી લેવાનું છે મિત્રો. સર્ચ મારીને સબ સબસે પહેલી લિંક છે એને ક્લિક કરી દેવાની રહેશે મિત્રો. આ પહેલાં જે લિંક દેખાય છે એને ક્લિક કરવાનું રહેશે. એના પછી આગળ પ્રોસેસ ખુલી જશે મિત્રો. એકવાર આ જે આવે છે એને ચોકડી પર ક્લિક કરી દેવાનું રહેશે. મેં ક્લિક કર્યું એવી રીતના ક્લિક કરીને કેન્સલ કરી દેવાનું રહેશે, એટલે એ ચોકડી જતી રહેશે મિત્રો. એના પછી આપણે આવાસ આ લખેલું છે એની પર ક્લિક કરવાનું રહેશે. એના પછી ઘણા બધા તને અમને ઓપ્શન દેખાતા હશે મિત્રો. પછી રિપોર્ટ પર ક્લિક કરવાનું રહેશે. રિપોર્ટ પર ક્લિક કરીને ને પછી આમાં તમને બે પાંચ છ ઓપ્શન દેખાય છે મિત્રો, પણ બીજા નંબરના ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું રહેશે. પછી બે ઓપ્શન તો પીએમ ગ્રામીણ એ તો ભરેલું છે મિત્રો. પછી આ પ્રધાન આવાસ મંત્રી એ બી ભરેલું છે. આપણે ગુજરાતના છીએ તો ગુજરાત તો રાજ્ય સિલેક્ટ કરી લેશું. આપણો જે જિલ્લો પડે છે એ જિલ્લો સિલેક્ટ કરી લેશું મિત્રો. પછી આપણો તાલુકો પડે, જે બી તાલુકો લાગતો હોય મિત્રો એ સિલેક્ટ કરી લેવાનો રહેશે આપણે. પછી એના પછી ગામ આવે છે મિત્રો આપણું. ચાલો મેં કોઈ બી ગામ સિલેક્ટ કરી લઉં છું. પછી આ કેપ્ચા કોડ ડાલવાનો રહેશે મિત્રો. સત્તાણુંમાંથી નેવું માઇનસ કરવા કે છે મિત્રો, તો સાત વધે છે, તો સાત ક્લિક કરી સાત પર હું નીચે જાઉં છું મિત્રો. આ લિસ્ટ ખુલી ગયું છે મિત્રો. આવી રીતના તમારે બી ખોલી લેવાનું રહેશે, તમારું નામ છે કે નહીં. આવી રીતના નીચે ક્રમ વાઇઝ નામ ખુલી જશે ગામના મિત્રો. તો તમારું બી લિસ્ટ આવી રીતના ચેક કરી શકશો મિત્રો. અમારો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક ઓર ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા મિત્રો. ચલો મળીશું બીજા વિડીયોમાં.